કુંવરબા.
હા ફૂલબા.
કુંવરબા, હું તમને જ મળવા આવતી હતી.
હું એ તને મળવા આવતી હતી બેન.
મળવાનું આટલું મોડું કેમ કર્યું બા? અરે જે દી મારા ધણીએ તમારી ઓળે આગ લગાવી એ દી આવીને કહ્યું હોત તો એના નામનું ઓરડું ફગાવીને એક સ્ત્રીના નાતે મેં તમને ન્યાય અપાવ્યો હોત.
નહીં બેન, મારા દીકરાનું જીવતર જાળવવા હું બીકની મારી ભાગી નીકળી ને પછી તો અંતરમાં બળતી વેરની આગમાં હું આજ સુધી સળગતી રહી છું.
આજ ઈ આગમાં એક બીજી સ્ત્રીનું જીવતર હોમાઈ રહ્યું છે. બા, મારો ચાંદનો ભૂસવાથી હવે સોનલનું જીવતર તો ઝેર જ થશે ને?
જીવતર તો મારું એ ઝેર થયું જ્યારે મેં અમરુને ધાવડ ધવડાવનાર જનેતાની આંખમાં આંસુ જોયા, એને પિતાનો પ્રેમ આપનાર દેવાત આયરની આબરૂને કલંક લાગવા બેઠું મારે જ કારણે. ત્યારે મેં જ અમરુને સોગંદ આપી વેરના વળામણા કરવા સમજાવ્યો.
બા, વેરના ઝાડને હંમેશા ઝેરના જ ફળ લાગે છે. હવે મૂળિયા ખોદીને ખતમ નહીં કરો તો ક્યાંક આપણા બંનેના સંતાનોની જિંદગી ઝેર થઈ જશે.
ના ફૂલબા ના, તારા ધણીનો વાળે વાંકો નહીં થાય. સોનલ અને અમરુના લગ્ન નક્કી જાણજે.
બા.
બેન જા.
માળી, તમે તો મને આશીર્વાદ આપ્યા હતા ને કે સોનલ તારે આંગણે નહીં આવે, પણ તમને તો તમારો દીકરો મળી ગયો છે, એના સ્વાદમાં અટવાઈ ગયા તમે.
ના દીકરી ના.
હા, કારણ કે તમને ખબર છે કે સોનલ કાચી માટીની ઘડાલ નથી. ન કરે નારાયણ, અને સોનલ તમારા દીકરાનું માથું ઉતારી દે તો તમે તો નોંધારા થઈ જાઓ ને.
ના દીકરા ના, મારું જીવતર તો મેં ખરાબ કર્યું, પણ હવે સોનલ અને અમરુનું જીવતર હું ખરાબ નહીં થવા દઉં, નહીં ખરાબ થવા દઉં.
આ શું થઈ ગયું? મારા
બાપુ, બાપુ, હા બીજું કોઈ નહીં પણ અમરુ, જેને મેં હૈયાને ખૂણે બેસાડ્યો હતો, આજે હવે ઈ અને જગત બેઉ જાણશે કે પોતાની પ્રતિજ્ઞા પાર પાડવા એક નારી પોતાના પ્રેમ અને પ્રેમી બંનેને ભૂલી શકે છે.
અમરુએ મારા સમ ખાઈને કહ્યું છે કે વેરની વાત ભૂલી જશે ને એ હાટું થઈને એ સોનલની હારે સમજૂતી કરવા ગયો છે.
અમરુ, પીઠ પાછળ ઘા કરીને તે મારા બાપુને માર્યા છે, પણ આજે હું તને જીવતો નહીં છોડું. મરદનો દીકરો હોય તો બહાર નીકળ.
સોનલ, અમરુ તારે ઘરે ગયો છે.
મારા અમરુએ વેર ના વાળવાના સોગંદ ખાધા છે.
વેર ન વાળવાના કે વેર વાળવાના? એ મારા બાપુને ખંજર મારીને જતો રહ્યો.
હે ભગવાન, મારું ધાવણ આટલું હલકું નીકળ્યું.
ના બેન, મારું અમરુ કોઈનું ખૂન ના કરે. મેં એને જન્મ દીધો છે.
તમે તો એને માત્ર જન્મ દીધો છે, પણ મેં તો એને જીવન આપ્યું છે.
દેવાધા, હવે માનજો કે જે ઘડીએ તમારો દીકરો સોનલની સામે આવશે તે દી એનું માથું ઉતારીને મારી હવેલીને કાંગરે ટાંગીશ.
હે ભગવાન, અમરુએ જન્મ અને જીવનના વાદમાં મારી ઉજળી આબરૂને કલંકનો કાળો ડાઘ લગાડ્યો. હું માનતો હતો કે અમરુ માધવ કરતા સારો છે, સવાયો છે, પણ આજ એણે મારા હૈયાને ડામ દીધો, ડામ દીધો.
બાપુ, અમરુભાઈ શું આટલા બદલાઈ ગયા કે જે ઘરમાં ભાભી થઈને આવવાની હતી એ જ આવીને આપણા આંગણે પડકાર ફેંકી જાય, આપણી આબરૂ લઈ જાય?
દીકરી.
ભાઈ, લો આ તલવાર, અને જ્યાં હોય ત્યાંથી મારા દીકરાનું માથું મને લાવીને આપો, નહીં તો તમને કાળિયા ઠાકરની આડ છે.
બેન,
લો.
હે પગમાં પગમાં ખટકે કાંકરી, એમ હૈયે ખટકે વેર, આજ કાંટાના જેમ કાઢશું જ રે. અરે રે, ભલે જીવતર થાય જોને ઝેર.
ભગવાન, ભગવાન, આ તે કેવા ખેલ આદર્યા છે ભગવાન. મારી નાનકડી ભૂલનું આવડું મોટું પરિણામ આવશે એ મેં નહોતું ધાર્યું. ભગવાન, હું માથું પટકી પટકીને મરી જઈશ. મારો ધણી મલકના વેરના વળામણા કરાવતો ને મેં ભૂંડીએ મારા દીકરાને વેરને માર્ગે વાળ્યો. ઓ ભગવાન, મેં અમરુને સોગન આપ્યા છતાં એણે આવું કાળું કામ કર્યું. ભગવાન, હું મરી જઈશ, હું માથું પટકી પટકીને મરી જઈશ ભગવાન.
જોઈ લે કુંવર, જોઈ લે, મારો ચૂંટલો ભાગી મારા ચેતાનું સિંદૂર ભૂસી તું કેટલી સુખી થઈ ગઈ.
ના, ભગવાન,
પણ આ ભગવાન તને માફ નહીં કરે.
તારા દીકરાને મારી સોનલ એવું મોત આપશે કે કાગડા કૂતરાને એનું હાડકું નહીં મળે.
આવો શ્રાપ ના આપો માજી, આવો શ્રાપ ના આપો. એક ભાઈ તો ગુમાવી બેઠી, ક્યાંક રાખડીનો બંધાવનારો બીજો ભાઈ ન ગુમાવી બેસું. નહીં, નહીં માજી, ભગવાન,
હવે સોનલ એને નહીં છોડે.
ના, ના.
જમના દરબારમાં પહોંચાડ્યા વિના ઈ નહીં જંપે. સાંજનો સૂરજ આથમે ઈ પહેલા તો અમરુનું મોત, અમરુનું મોત, અમરુનું મોત.
મોટા ભાઈ,
અમરુ, આજ દિન સુધી તમે હંધાય મોટા ભાઈ મરી ગયા એના શોખમાં મોજું માણી કા? આજ હવે હું તારા મોત પર મોજ માણીશ. જે દીથી તું મારા ઘરમાં આવ્યો તે દીથી તું મારી આંખમાં કણાની જેમ ખૂંદતો હતો, અને સોનલ ઉપર જયારે નજર માંડી એમાંય તું આડો પડ્યો.
મોટા ભાઈ, તમે સોનલને ચાહો છો એ વાત મને અણસાર પણ હોત તો હું તમારા માર્ગમાંથી હટી જાત.
હવે તું શું હટવાનો છે? હું જ તને હટાવી દઈશ, કારણ કે જ્યાં સુધી તું જીવે છે ત્યાં સુધી સોનલ મારી નહીં થાય, અને તારા મરી ગયા પછી એ સોનલ મારી નહીં થાય એની મને ખાતરી હતી. ઈ હાટું તો મેં એના બાપનું ખૂન કરી નાખ્યું.
મોટા ભાઈ,
માધવ, અમરુ પર હાથ ઉપાડતા પહેલા વિચાર કરી લેજે.
ઓહો, જાની જોતા તા વાત ઈ શેરીમાં સામે જ મળ્યા. પકડી લો.
લપણિયા, અમરુ!
સોનલ,
અમરુ!
સોનલ,
માધવ, તારો જીવ લઈ લઈશ,
ભાઈ, મોટા ભાઈ,
અરે જોઈશું રાખો, પકડી લો આને, લઈ જાઓ, લઈ જાઓ આને પેલી બાજુ. અમરુ, તારા મોતની ઘડીઓ ગણી લેજે.
અમરુ!
બાપુ, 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 મને માફ કરી દો બાપુ.
મોટા ભાઈ, મોટા ભાઈ, બાપુ, બાપુ, આ તમે શું કર્યું બાપુ?
આબરૂના રખોપા.
પણ એ રખોપા પોતાના દીકરાને મારીને?
ઘરની આબરૂ જાળવે એને દીકરો કહેવાય, જ્યારે આ તો કોઈનું કપાતર. સોનલ, અમરુનું વેર તો તારા બાપના મોતથી પૂરું થયું. હવે અમરુ તારી સામે છે, ઉતારી લેનું માથું.
બાપુ, એક શબ્દ પણ આગળ બોલો તો તમને કાળિયા ઠાકરની આણ છે.
સોનલ.
બાપુ, હું વેરના વમળમાં અટવાયો ને આજે માધવભાઈને ખોવા પડ્યા.
દીકરા, તો હું મારા આજે બંને ખોઈ બેઠો છું.
બાપુ, મારા બોલેલા વેણ પર ઘા ન કરો, મને માફ કરી દો બાપુ, માફ કરી દો.
દીકરા અમરુ.
બાપુ, બાપુ.